ભી ભી ખર્ચો નથી કરતો અને તું નવા નવા ડ્રેસ લાવીને પહેરસ બજારમાંથી.
બજારમાં નહીં આવી ખુશી આપ્યા.
તો કઈ ખુશી નથી આપી. આ પૈસાનો ડ્રેસ લાવી, કેટલાનો લાવી?
પૈસા નહીં, ખુશી આપ્યા.
કેટલા ડ્રેસ છે આવા?
મમ્મી દસ.
આયુષ્ય તો કશું ખર્ચો નહીં કરતો.
આટલા ચાલી ચાલી ક્યાં જાય?
નહીં, આયુષ તો આટલો કોઈ ખર્ચો નહીં કરતો.
બજારમાં જઈશ.
ક્યાં જાય છે આયુષ? તો ખર્ચો નહીં કરતો, તું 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 ખર્ચો કરસ.
બજારમાંથી લાવી નહીં, ખુશી નહીં આપ્યા.
તો હવે અમે અમે પૈસા આપ્યા હતા,
પૈસા નહીં, ખુશી આપ્યા.
પૈસા આપ્યા છે અમે.
ખુશી આવી છે બજારમાંથી.
કશું કોઈ ખુશી નથી લાવી, અમે પૈસા આપ્યા છે.
મમ્મી પૂછતો ખુશી આવી.
ખર્ચા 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 બહુ ખર્ચા કરો છો.
પૂછ ખુશી આવી છે.
એવું એમ? કેટલા આપ્યા હતા
હા, પૈસા નહીં આપવાના.
પૈસા? આપવા એમની કોઈ આપે?
દીકરીબાઈએ દીકરીબા ઘરે હતા.
શું હતું?
કપડાઓ
કપડાઓ હતા.
બતાય તો હું જાતી નથી. બતાય
મને તો બધું સમજાય છે કે ખર્ચા કરે છે, બજારમાં જઈને કપડાં લઈ આવી.
બતાય બતાય આમાં કપા બતાય. ખુશી નથી બતાય બતાય બતાય.
બસ લો, થાકી ગયા.
ના,
હવે શું શું લેવાનું બીજું?
કઈ નહીં.
કંઈ નહીં એમ? ડ્રેસ આવી ગયા? કેટલા આવ્યા?
ચંપલ લેવાના, ચંપલ.
ચંપલ લેવાના. પૈસા છે તમારી પાસે?
મોજી લેવાની, મોજીજી.
પૈસા છે તમારી પાસે? પૈસા છે? લિપસ્ટિક, પછી નખ પોલિશ
ખાલી એટલું જોવાનું
અને પૈસા છે તમારી પાસે?
માટે
હા,
કઈ નહીં, કઈ નહીં લેવાનું,
તો પૈસા વગર કોણ આપશે?
કઈ નહીં લેવાનું ઓલા.
શું કરો છો? સેલ્ફી પાડો છો?
હા, તમે તમે મૂકો.
આવડે તમને સેલ્ફી પાડતા?
આપા આપા બે પાડે. હાલો.
એને આપણે બે નહીં પાડી, તું એક પાડી. ના ના ના, સેલ્ફી પાડતા આવડે છે એવું?
હા, તમે
હું હું નથી પાડતો સેલ્ફી. અહીં બે જાઓ, બે જાઓ.
તમે પૂરી
હું સેલ્ફી નથી પાડતો. હા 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 હા, બે જાઓ, બે જાઓ નીચે. હાલો.
છો.
ફોન સ્વિચ ઓફ થઈ ગયો કે સ્વિચ ઓફ થઈ ગયો?
હા, શીશો.
સ્વિચ ઓફ કે સ્વિચ ઓફ?
જો આ switch off switch off switch off થઈ ગયો જો.
લાવો, મારો બનાવી લો. બધા માનો, મને મને જુદો પાવા દો પપ્પા, જુદો
પણ આ તારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો જો.
મને જુદો પાવા દો પપ્પા. હો,
એમાં ના પડે. આમાં આમાં તમે સ્વિચ ઓફ થઈ ગયો ને તમારો ફોન ચાલુ થશે ને પછી. અને ભી ક્યાં ગયો?
મને ચાલ, મને ચાલ, કઈ નહીં.
ભી ક્યાં ગયો ભી? અને બા?
ના જઈએ છે અમદાવાદ.
હા, અમદાવાદ. અમદાવાદ ક્યાં આવ્યું?
આટલું
આઘું જ એટલે આઘું.
કેટલા ઊભા હતી.
હા,
મને મને
એટલે એમટીએસમાં ગયા કે બાઇક લઈને ગયા?
હા, ભજનમાં જ્યાં.
ભજનમાં? અમદાવાદ ભજન છે?
ના, આ બાજુ
તો કઈ બાજુ?
મારી બેન પૈ બસન પાર્ટી પાર્ટી ને પાર્ટી ને ભજન લાગે.
તા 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 બે એટલે એટલે પણ તા બેનપણી કોણ છે? ભારતી કઈ?
એ પાર્ટી સોદી.
તા બેપણી છે? બેપણી કહેવાય એવું?
એ પાર્ટી છે ને, એનું નવું ઘર બન્યું છે ને, એ છો એ એ જ્યાં છો એ ભજન નાખ્યા.
હા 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 બરોબર. તે તને ના લઈ ગયા
જઈ નાખી જઈ
એવું? બા તો કહેતા હતા અમારે આયુષ સારો કે તુલસી નહીં હારી, તુલસીને તો અમારે ચાઈ લઈ જવાની નહીં. બા એવું કહેતા હતા. એવું કહે કોઈ? જો નવા નવા ડ્રેસો તું ફાડી નાખસ પછી કે લઈ આલતા નથી.
નહીં પાડ્યા તો
આ કેટલા પૈસાનો આવ્યો ખબર છે?
નહીં પૈસાનો આ ખુશી આપ્યા.
કશું નહીં, પૈસા આપ્યા છે એમની કોઈ આપે?
આવી.